નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર પ્રકરણ 10 ભાત એટલે કે પેટર્નની રમત એ સમજવાનું છે. તમને બધાને ખબર જ હશે કે પેટર્ન એટલે શું. પેટર્ન એટલે કે ભાત. બીજા શબ્દોમાં આપણે કહીએ કે ભાત એટલે કે ડિઝાઇન. કોઈ પણ અલગ અલગ પ્રકારની જે ડિઝાઇન હોય છે તેને આપણે ભાત કહીએ છીએ, પેટર્ન કહીએ છીએ. અહીંયા પહેલું તો આપણે એ સમજવાનું છે કે પેટર્ન એટલે શું. તો તમે જ્યારે કોઈ આકૃતિ કે અંકોના સમૂહને, સમૂહ એટલે કે જે વધારે હોય, ભેગા હોય તેને આપણે સમૂહ કહીએ છીએ. સમૂહને અક્ષર કે અક્ષરોનો સમૂહ કોઈ ચોક્કસ નિયમથી આગળ વધારે ત્યારે તે પેટર્ન બને છે, બરાબર ને? તો અહીંયા આપણે તમે બધાને ખબર જ હશે કે પેટર્ન તમે ઘણી બધી જગ્યા ઉપર જોયું હોય છે. પેટર્ન આપણે સામાન્ય રીતે પેટર્ન તો એક તો સાડી, દુપટ્ટા, ચાદર, ટુવાલ, ગાલીચા, ભાઈતળિયાની ટાઇલ્સ, દિવાલની ટાઇલ્સ વગેરે જગ્યા ઉપર આપણે પેટર્ન ડિઝાઇન જોયેલી છે. તો અહીંયા તમે આ પાઠ્યપુસ્તક જે છે એ એમની અંદર તમે આ ચિત્રમાં જોઈ શકો છો કે આપણી આજુબાજુની ભાત અને પેટર્ન અહીંયા આપેલી છે. તો અહીંયા આપણે લખ્યું છે કે રોજબેરોજના જીવનમાં આપણે ઘણી પેટર્ન જોઈએ છીએ. જો ઉદાહરણ સ્વરૂપે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા પહેલી જે ડિઝાઇન આપેલી છે, તમે જુઓ છો કે અહીંયા જે પહેલી ડિઝાઇન અહીંયા જે આપેલી છે એ તમે જુઓ કે કેવી ડિઝાઇન છે. વાડનો તાર હોય છે. તમારા ઘરની આજુબાજુ જો તમારું ટેનામેન્ટ હોય તો તમે ત્યાં વાંદરા અંદર ના આવે એના માટે આવી તાર બનાવતા હોઈએ છીએ. કોઈ સ્કૂલની અંદર કે કોઈ ફ્લેટની આજુબાજુ આવું બાઉન્ડ્રી કરેલી હોય છે, બરાબર ને? એટલે આ વાડનો તાર છે. અહીંયા બીજા નંબરનું તમે જોઈ શકો છો, અહીંયા બારીની જાળી છે. તમારા ઘરની બારીની જાળી જોજો, બાજુવાળા ઘરની બારીની જાળી જોજો, બધાની શું હોય છે? ડિઝાઇન અલગ અલગ હોય છે, બરાબર ને? અહીંયા સાપ આપેલો છે. જો સાપ છે, સાપની ઉપર જે ડિઝાઇન આપેલી હોય છે તે ડિઝાઇન તમે જોઈ રહ્યા છો કે કેવી અલગ અલગ છે, બરાબર? અલગ અલગ સાપ પર એના પટ્ટા અલગ અલગ હોય છે, એટલે કે ડિઝાઇન અલગ હોય છે. તમારી આજુબાજુ જુઓ અને ત્રણ વસ્તુઓના નામ લખો કે જેમાં તમને પેટર્ન જોવા મળતી હોય. તમારી આજુબાજુ તમે જે છે, તમે જ્યાં બેઠા છો ને તમારી આજુબાજુ તમને જે વસ્તુ જોવા મળે છે ડિઝાઇનવાળી એ તમારે અહીંયા લખવાની છે. તો તમે ઘરમાં બેઠા હો તો તમે એવું કહી શકો છો કે મારા ઘરની ટાઇલ્સ જે છે એની ડિઝાઇન સારી છે. કોઈ મમ્મીની સાડી હોય, દુપટ્ટા હોય તો તમે અહીંયા લખી શકો છો. તમને જે અનુકૂળ આવે તે તમે જોયું હોય ને તમારા ઘરમાં હોય એવું તમે અહીંયા ફ્રીજનું કવર હોય એ પણ લખી શકો છો. અહીંયા આપણે દુપટ્ટો લખી શકીએ છીએ, બરાબર? કે દુપટ્ટા પર, પછી ચાદર, કે ટુવાલ, બરાબર? બીજી એવી ઘણી વસ્તુ છે કે ત્યાં તમે જોઈ છે ડિઝાઇન, બરાબર? હવે અહીંયા તમે જોઈ શકો છો કે નમસ્તે, હું પલ્લવી છું, હું જયપુરમાં રહું છું. મારી શહેર બ્લોક પ્રિન્ટ કરેલા કપડાં માટે જાણીતું છે. એનું જે શહેર જયપુર છે એને જે બ્લોક પ્રિન્ટ છે ને, આ બ્લોક પ્રિન્ટ આપેલી છે ને, એના માટે એનું શહેર જાણીતું છે. મારી માતાએ કરેલી કેટલીક બ્લોક પ્રિન્ટની ભાત તમે જુઓ. આ છોકરી જે છે એને એવું કીધું છે કે એનું નામ છે પલ્લવી. પલ્લવી એવું કહેવા માગે છે આપણને કે મારી મમ્મી છે ને એ પોતે રાજ્ય જયપુરની છે અને મારી મમ્મી છે ને આવી બ્લોક પ્રિન્ટ કરે છે. આ જે બ્લોક પ્રિન્ટ કરી છે ને એવી મારી મમ્મી બનાવે છે. તો તમે જુઓ કે મારી મમ્મી કેવી બ્લોક પ્રિન્ટ કરી છે. તમે જોઈ શકો છો કેવી ઝીણી ઝીણી ડિઝાઇન કરી છે, બરાબર ને? અહીંયા બ્લોકનો વારંવાર ઉપયોગ કરીને તે આવી ડિઝાઇન બનાવે છે. જે બ્લોક તૈયાર હોય છે એના ઉપર કલરમાં ડબોળી અને એના ઉપર પ્રિન્ટ પાડવાની હોય છે, બ્લોક કહેવાય. અલગ અલગ બ્લોક, બરાબર? પેલા બ્લોક રમવાના નહીં આવતા, તમે ગાડી બનાવી, પ્લાસ્ટિકના બ્લોક આવે છે ને, એના અલગ અલગ તમે ગાડી બનાવી શકો છો, પછી કોઈ બિલ્ડિંગ બનાવી શકો છો, ફેન બનાવી શકો છો. બ્લોક એટલે કે ડિઝાઇન તૈયાર હોય, ડબોળી અને પછી એના પર પ્રિન્ટ પાડવાની હોય છે, ઓકે? તો બ્લોકનો વારંવાર ઉપયોગ કરીને તે આવી ડિઝાઇનો બનાવે છે. એક દિવસે મેં બ્લોક પકડીને સુંદર ડિઝાઇન બનાવી. આ એની મમ્મીએ બનાવી હતી અને આ જે ડિઝાઇન છે એ કોને બનાવી છે? પલ્લવીએ બનાવી છે, ઓકે? તમે જુઓ છો કે એને બ્લોક પકડી અને એને આવી રીતે ડિઝાઇન બનાવી છે. તમે પણ તમારા ઘરની અંદર તમે તમારા જે કલર હોય છે એને પલાળી એની અંદર તમે અલગ અલગ શેપવાળી કોઈ વસ્તુ લઈ એને ડબોળી અને તમે આવી રીતે બનાવી શકો છો, બરાબર ને? તો તમે જુઓ છો કે એક જ બ્લોકનો જુદી જુદી રીતે ઉપયોગ કરીને આ બધી ડિઝાઇન બનાવી શકાય છે. દરેક બ્લોકમાં પેટર્નનું પુનરાવર્તન થાય છે, તમે જાણો છો, બરાબર ને? તો હવે આપણે આગળ જોઈએ કે પેટર્નનામાં ચિત્રો તમારે જોવાના છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે અહીંયા અલગ અલગ પ્રકારના ચિત્રો આપેલા છે. મેં ચિત્રોને કેટલીક પેટર્ન બનાવી છે. ચિત્રો બધા લીધા છે અને ચિત્રોને અલગ અલગ રીતે ગોઠવી અને એને પેટર્નને આગળ વધારવાનો એને પ્રયત્ન કર્યો છે કે મેં દરેક પેટર્ન માટે નિયમનો ઉપયોગ કર્યો છે. કોઈપણ પેટર્ન તમે જ્યારે બનાવો છો તો એને નિયમથી આગળ વધારવાની છે. આપણે જ્યારે બી આ પ્રકરણ સ્ટાર્ટ કર્યું ત્યારે મેં તમને પેટર્ન એટલે શું એ સમજાવ્યું હતું કે કોઈપણ પેટર્ન એટલે કે કોઈ નિયમને લઈને આપણે એ પેટર્નને આગળ વધાવીએ ને અને પેટર્ન કહેવામાં આવે છે. તો અહીંયા જુઓ, આ છોકરીએ જે છે, આ છોકરી છે એને તમે જોઈ રહ્યા છો કે પેટર્ન બનાવી છે કે નિયમનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે સૌથી પહેલાં બે છોકરા લીધા છે, પછી એક છોકરી લીધી છે, પાછા બે છોકરા લીધા, એક છોકરી લીધી અને બે છોકરા લીધા. તમે જ્યારે પરીક્ષા આવે, પરીક્ષાની અંદર કોઈ આવી પેટર્નને આગળ વધારવાની વાત કરવામાં આવે છે ત્યારે તમે જોશો શરૂઆતમાં જે બે ત્રણ સ્ટેપ છે ને એ આપેલા હશે અને પાછળ બ્લેન્ક આપી છે કે ખાલી જગ્યા આપી છે.
તે તમારે લખવાની રહેશે. તો શરૂઆતના જે બે વસ્તુ આપેલી હોય એને તમારે બરાબર જોવાની. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે બે છોકરા, એક છોકરી અને બે છોકરા આટલું આપ્યું હોય અને આ વસ્તુ ના આપ્યું હોય, આના આપણે આગળ પેટર્ન વધારવાની કીધી હોય, તો તમે શું કરશો? પહેલાં બે છોકરાને એક છોકરી, બે છોકરા છે, બરાબર? તો પછી તમે શું કરશો? એક છોકરી મૂકશો અને બે છોકરા મૂકશો. આ નિયમ છે કે બે છોકરા લેવાના છે ને એક છોકરી લેવાની છે. એવી રીતે આપણે આ પેટર્નને આગળ વધારવાની છે. હવે નીચે આપણે જોઈશું, એ કહે છે કે આ પેટર્ન માટેનો નિયમ એ છે કે દરેકે બે છોકરા પછી એક છોકરી આવે પછી તેનું પુનરાવર્તન થાય છે. આમાં પુનરાવર્તન કરવાનું છે કે બે છોકરા પછી એક છોકરી છે, પાછું એનું ને એનું પુનરાવર્તન કર્યું, એટલે કે એના એ વસ્તુ લીધી કે બે છોકરા અને એક છોકરી. ઓકે, બધા વિદ્યાર્થીઓને ખબર પડી ગઈ હશે. ત્યાર પછી તમે નીચે જોઈ શકો છો કે આ તીર છે કેવું સીધું છે, આ નીચેની તરફ, આ ઉપરની તરફ, આ નીચેની તરફ, બરોબર? હવે એક ઉપર એક નીચે, એક તીર ઉપર એક તીર નીચે, આમ એની પેટર્ન આગળ વધે છે. તો આ પેટર્નમાં એક તીર ઉપરની બાજુ છે, એક તીર નીચેની બાજુ છે. પછી તેનું પુનરાવર્તન થયા જ કરે છે. પુનરાવર્તન એટલે કે એવું ને એવું તમારે આગળ વધારવાનું છે. ઓકે, હવે તમારે અહીંયા મહાવરો આપેલો છે કે નીચેની કેટલીક પેટર્ન આપેલી છે, દરેકમાંનો નિયમ શોધો અને પેટર્નને આગળ વધારો. આનો નિયમ એ છે કે પહેલું છે, આપણે પહેલાં તો જે આપેલું છે એનું તમારે ઓબ્ઝર્વેશન કરવાનું છે કે એને બરાબર વિચારી અને સમજવાનું છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે 1, 2, 3 અને 4 ઘડા આપેલા છે. એ ઘડા ચારે ચાર એક જ સરખા પેટર્નના છે, પરંતુ શું છે, કલરની બાબતમાં કેવાય છે અલગ અલગ. તો સૌપ્રથમ પહેલાં તો આપણે આ ઘડા દોરી દઈશું. ઓકે, દોરી દીધા, મેં આ ઘડા દોરી દીધા, બરાબર? હવે આપણે એના જેવા ઘડા તો દોર્યા, પણ આનો નિયમ, આમાં શું નિયમ લાગુ પડે છે કે એક લીલા કલરનું છે અને એક ગુલાબી કલરનું છે, એક લીલા કલરનું છે, એક ગુલાબી કલરનું છે. તો અહીંયા આપણે કેવો લીલો કલર પૂરવાનો, બરાબર ને? તો અહીંયા ત્યાં આપણે કેવો પૂરે છું, અહીંયા આપણે લીલો કલર પૂરી દીધો. પછી શું કરીશું, ત્યાં આપણે ગુલાબી કલર પૂરી દીધો. પછી શું કરીશું, ત્યાં આપણે લીલો કલર પૂરી દીધો. તો આ પેટર્નનો નિયમ એ છે કે એક પહેલાં આપણે લીલો, પછી ગુલાબી, લીલો અને પછી ગુલાબી, એ રીતનો કલર લઈ અને પેટર્નને આગળ વધારવાની છે. તો ત્યાર પછી આપણે બીજો નિયમ જોઈશું, બીજા અંદર પેટર્નની અંદર શું નિયમ લાગુ પડે છે. તો સૌપ્રથમ પહેલાં જે આપ્યું છે એને આપણે જોઈએ, બે અ છે, પછી બ, પછી પાછા બે વખત અ લખ્યા છે, પછી બ છે. તો હવે આપણે આ જોઈએ તો અહીંયા પણ પાછા અ, બે અને બ. તો અહીંયા આપણે સૌપ્રથમ પહેલાં બે વાર અ લેવાના છે, એક વાર બ લેવાનો છે. બે વાર અ અને એક વાર બ લઈ અને પેટર્નને શું કરવાની છે, આગળ વધારવાની છે, બરાબર? હવે આપણે આગળ જોઈશું તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ પેટર્નની અંદર પહેલાં એક ફૂલ આપેલું છે, બરોબર?
એક આખું ફૂલ છે, ફૂલની અંદર શું કીધું? પહેલાં એક પાંખડી લીધી છે, પછી બીજા ફૂલની અંદર એક હતી ને બીજી બે ઉમેરી, બરાબર? ત્રીજાની અંદર દરેક જેમ જેમ આગળ વધતા જતા બે બે ઉમેરવાની. એક એકની એક મૂકી અને પાછી આ એક છે, બરાબર? એ એક અહીંયા મૂકેલી જ હતી, એમાં પછી બીજી બે ઉમેરી, બરાબર? એ ત્રણ થઈ એટલે આ ત્રણ તો હતી જ, એમાં પાછી બીજી બે ઉમેરી એટલે પાંચ થઈ. પાછું હતું એના એ આવ્યું એક, પછી ત્રણ અને પાંચ પાંખડીવાળું. તો અહીંયા પણ આપણે એવું જ કરવાનું છે કે અહીંયા એક, પછી અહીંયા ત્રણ અને પછી પાંચ. 1, 2, 3, 4 અને 5, બરાબર? અહીંયા મારે જગ્યા ઓછી હોય છે એટલે ફાવતું નથી, પણ તમે તમારી રીતે બનાવી શકો છો. હવે 4 નંબરમાં આપણે પેટર્ન જોઈએ કે આમ ચોકડી મારી દીધી. તો સૌપ્રથમ પહેલાં તો આપણે અહીંયા આમ ચોકડી મારી દઈએ, મારી દીધી. પછી એની અંદર કલર જોવાના છે. સૌપ્રથમ તમે પહેલું જે બોક્સ છે એની અંદર જુઓ તમે, ઉપર કેવો જાંબલી કલર આપેલો છે, એટલે કે વાદળી કે જાંબલી કલર આપ્યો છે. પછી એની બીજા નંબરમાં જુઓ, એની બાજુનો આ બાજુનો આપ્યો છે, પછી નીચેના આ બાજુ, પછી ઉપરનો આપ્યો. તો આ પેટર્નને આગળ વધારવા માટે આપણે શું કરીશું? અહીંયા આ બાજુ, પછી આ બાજુ, પછી આ બાજુ, પછી આ બાજુ. તો એ જ પ્રમાણે આપણે હવે શું કરીશું? એ માટે પછી અહીંયા આવશે ઉપર જ, કે આવશે ઉપર, પછી પાછો આ બાજુ આવશે અને પછી પાછો નીચે આવશે, બરાબર? જો ચોથું ખાનું હોય તો પાછો આ બાજુ આવે, ઓકે? એવી જ રીતે અહીંયા આપણે જોવાનું છે 5 નંબરમાં પેટર્નમાં જુઓ, અહીંયા આ સર્કલ ઉપરની બાજુવાળું છે, અર્ધ ગોળાકાર છે, પછી પાછું આ બાજુવાળું છે, ઉપર, બાજુમાં, નીચે, આ બાજુ, હવે ઉપર. હવે ઉપર આવી ગયું છે તો હવે આપણે ક્યાં લઈશું? આ ઉપર હતું એની બાજુમાં કેવું છે? આ બાજુ છે ગોળ વાળેલું, ઓકે? પછી શું ક્યાં આવશે? નીચેની બાજુ, ઓકે? પછી આવશે આ બાજુ વાળેલું અને પછી પાછું આવશે ઉપરની બાજુ, પછી પાછું આવશે આ બાજુ, બરાબર? આ જે રીતે પેટર્ન છે એ રીતે આપણે પેટર્નને આગળ વધારવાની છે. ઉપરની બાજુ ગોળાકાર છે, પછી પાછું જમણી બાજુ ગોળાકાર છે, પછી નીચેની બાજુ ગોળાકાર છે અને પછી ડાબી બાજુ ગોળાકાર છે, ઓકે? દરેક વિદ્યાર્થી મિત્રો સમજી ગયા હશે. ત્યાર પછી નીચે 6 નંબરની અંદર તમે એ પેટર્નની અંદર જોઈ શકો છો, સવાર છે, બપોર છે, સાંજ છે અને રાત છે. તો અહીંયા હવે તમારે લખવું હોય તો આપણે સવારે ઉઠ્યા, પછી બપોર થયું, સાંજ થઈ ને રાત થઈ. પછી પાછું સવાર આપ્યું છે તો આપણે અહીંયા શું લખીશું? બપોર, પછી સાંજ, બીજી જગ્યાએ બ્લેન્ક આપ્યું હોય તો રાત. એવી રીતે આપણે એના વસ્તુનું પુનરાવર્તન આગળ કરવાનું છે. હવે આ વિકસતી પેટર્ન આવી છે. આગળ આપણે જે શીખી ગયા છે એ પુનરાવર્તિત પેટર્ન હતી. કેવી પેટર્ન હતી? પુનરાવર્તન પેટર્ન હતી. હવે આપણે અહીંયા વિકસતી પેટર્ન શીખવાની છે. વિકસતી પેટર્નની અંદર અમુક નિયમો હોય છે, એ નિયમોને લઈને જ આપણે આગળ વધવાનું છે. અહીંયા આપણે આવ્યા વિકસતી પેટર્ન. વિકસતી પેટર્ન એટલે કે કોઈ ખાસ નિયમ પ્રમાણે વિકસતી, એટલે કે કોઈ નિયમને આધારિત જે પેટર્ન આગળ વધતી હોય છે અને તેમાં અંકો, આકૃતિ કે અક્ષરોનું પુનરાવર્તન થતું નથી. આ જે આગળના પેટર્નમાં શું હતું? કોઈ અક્ષર હોય, આકૃતિ હોય, એને લઈને આપણે આગળ પુનરાવર્તન કરતા હતા. પરંતુ આ વિકસિત પેટર્નની અંદર આપણે કોઈ અંકો, આકૃતિ કે અક્ષરોનું પુનરાવર્તન કરવાનું નથી. બરાબર? અહીંયા કોઈ અલગ, દરેક પેટર્નની અંદર અલગ અલગ પ્રકારના નિયમ હોય છે. બરાબર? તો આપણે જોઈએ, મેં એક નવી પેટર્ન બનાવી છે. આ જે છોકરી આપેલી છે, આ છોકરી એવું કહે છે કે મેં એક નવી પેટર્ન બનાવી છે. એ પેટર્નની અંદર તમે જોઈ શકો છો કે આ ચિત્રની અંદર જુઓ, એને આમ ઉપરની બાજુ કોર્નર બનાવ્યું છે, પછી બીજા નંબરમાં નીચેની બાજુ, બરાબર? ઉપર નીચે, પછી બે બે ઉપર, બે બે નીચે, પછી ત્રીજામાં ત્રણ ત્રણ ઉપર, ત્રણ ત્રણ નીચે. એટલે તમે સમજી ગયા હશો કે પહેલાંમાં એક ઉપર લેવાનું, એક નીચે લેવાનું, પછી પાછા બે લીધા, પછી એક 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 પ્લસ થતા જાય છે. સમજ્યા તમે કે આમાં એક લીધું છે, પછી એકમાં બીજું એક પ્લસ કર્યું એટલે અહીંયા બે બે થયા, બેમાં એક પ્લસ કર્યું ત્રણ ત્રણ થયા, પછી ત્રણમાં એક પ્લસ કરીશું ચાર થયા. તો અહીંયા આપણે ચાર વખત કરવાનું છે, બે ત્રણ ને ચાર થયું. પછી નીચેની તરફ ચાર વખત કરવાનું છે. ઓકે, પછી એમાં પ્લસ કર્યું તો પાંચ વખત થશે. તો અહીંયા 1 2 3 4 ને 5, 1 2 3 4 ને 5. બરાબર? આનો નિયમ એ છે કે તમે જે પણ એક લીધું છે એની અંદર એક પ્લસ કર્યો એટલે બે થયા, બેની અંદર એક પ્લસ કર્યો એટલે કે ઉમેર્યા, એક એક ઉમેરતા જવાનું છે ને પેટર્નને આગળ વધારવાની છે. બરાબર ને? તો પણ આ પેટર્ન તો સતત વિકસતી જ જાય છે. આને તમે આગળ વધારશો ને એટલે વિકસતી જ જશે, એનો એન્ડ આવશે નહીં, એટલે પૂરું નહીં થાય. પણ આપણને જેટલી બ્લેન્ક આપી છે એટલું જ આપણે અહીંયા લખવાનું છે. સતત વિકસતી જાય છે, તેનું પુનરાવર્તન થતું નથી. આના વસ્તુનું અહીંયા આવે એવું પુનરાવર્તન થતું નથી, એ આગળ અલગ રીતે વધ્યા કરતી હોય છે. તમે અહીંયા જોઈ રહ્યા છો, જુઓ અહીંયા શું કર્યું, આ ઉપર છે, બાજુમાં છે, નીચે છે, બાજુમાં છે. તો પછી ફરીથી આપણે શું, આના વસ્તુનું આપણે અહીંયા પુનરાવર્તન કર્યું, ઉપર, બાજુમાં, નીચે. બરાબર? એટલે આ જે પેટર્ન હતી પુનરાવર્તિત પેટર્ન, એમાં એનું પુનરાવર્તન થતું હતું. પરંતુ જે વિકસતી પેટર્ન છે એની અંદર, વિકસતી પેટર્નની અંદર એ વસ્તુ ફરીથી નહીં આવે, પરંતુ એનો વિકાસ થતો જશે. બરાબર ને? તો શું થયું? તે નિયમનું પાલન કરે છે. શું તમે નિયમ જોઈ શકો છો કે પેટર્નને આગળ વધારી શકો છો? તો હા, આપણે છે ને પેટર્નને આપણે સમજ્યા અને એ રીતે આપણે એને આગળ વધારી શક્યા છીએ. તમે અહીંયા પણ એ ચિત્રને જોઈ શકો છો કે અહીંયા જુઓ તમે, આપણે આ પણ કરવાનું છે. અહીંયા એક બોક્સ લીધું છે, એક બોક્સ લીધું અને એની એક બોક્સ લઈને એની આજુબાજુ બીજા બીજા ત્રણ બોક્સ મૂક્યા, બરાબર? એના એ બોક્સ આપણે અહીંયા મૂક્યું અને એની આજુબાજુ બીજા ત્રણ, બીજી એક આડીને એક ઊભી લાઈન કરી, બરાબર? અહીંયા એક બોક્સ હતું આવ્યું, એને અહીંયા મૂકી દીધું આપણે અને એની આ બાજુ ને આ બાજુ બાઉન્ડ્રી બનાવી, આ બાજુ ને આ બાજુ, ઓકે? આ જ બોક્સ આપણે અહીંયા મૂકી દીધું ચોરસ, એની આ બાજુ ને આ બાજુ બાઉન્ડ્રી. આ જ આખું બોક્સ છે એને હું અહીંયા મૂકી દઉં. મૂકી દીધું મેં એ. એની પાછી મારે અહીંયા નીચે બાઉન્ડ્રી બનાવવી પડે, પાછી એક બનાવીશું તો એ થશે, ઓકે? તો થઈ ગયું. તમે જ્યારે ઘરે બનાવશો ને તો તમને ઓટોમેટિક ખબર પડશે. હું એક મોટું બનાવું છું આર્યું એ. અહીંયા જગ્યા ઓછી, જગ્યામાં ઓછું ફાવે એટલા માટે. જો અહીંયા ચાર લાઈન, એક હતી, પછી બે લાઈનવાળી બનાવી, બે બે ખાનાવાળી બનાવી, બે રોવાળી, પછી ત્રણ અને પછી ચાર ને હવે પાંચ. સમજી ગયા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આમ બી પાંચ, ઓકે? ત્રણ થઈ ગયા. એકમાં એક જ ખાનું છે, બેની અંદર તમે જોઈ રહ્યા છો આડા બે ખાના ને ઊભા બે ખાના, ત્રણની અંદર આડા ત્રણ ઊભા ત્રણ, ચારની અંદર આડા ચાર ઊભા ચાર અને પાંચની અંદર આડા પાંચ અને ઊભા પાંચ, બરાબર? એવી રીતે બનાવવાનું છે, ઓકે? સમજી ગયા છો તમે? આની અંદર પણ આપણે એ રીતે જ છે. અહીંયા એક ત્રિકોણ છે તો એક ત્રિકોણ મૂક્યો, પછી નીચે પાછા બીજા ત્રણ મૂક્યા છે. પાછો એ જ ત્રિકોણ, આ જ ત્રિકોણ છે ને એ અહીંયા મૂક્યો અને નીચે પછી પાછો ત્રિકોણ બનાવે. આ જ ત્રિકોણ આપણે મોટો અહીંયા મૂકીશું, મૂક્યો, પછી એને એક સ્ટેપ આગળ મોટો કરવો જ પડે. આ છે ને મને જગ્યાના અભાવને કારણે ઓછું ફાવે છે, કારણ કે જગ્યા ઓછી હોય એટલે આપણે એને બરાબર કરી શકીએ નહીં, સમજી ગયા? એટલે આ રીતે કરવાનું. અહીંયા એક હતું, એક જ ત્રિકોણ થયું. પછી અહીંયા શું થયું? એક, બે, ત્રણ આયા એટલે વચ્ચે એક થયું. પછી એક, બે, ત્રણ આયા. આ બે, અહીંયા એક હતું, એકની અંદર બીજા બે ઉમેર્યા, એની અંદર બીજા ત્રણ હતા ને બીજા ત્રણ ઉમેર્યા, બરાબર? એક હતું, બે ઉમેર્યા, બે હતા, બીજા બે. એવી રીતે આપણે આ ત્રિકોણ અહીંયા પણ તમે એવી રીતે કરી શકો છો, બરાબર? જગ્યા ઓછી હોય એટલે આપણને થોડી દોરવામાં તકલીફ પડે છે, બીજું કશું નહીં. તમે તમારા નોટબુકની અંદર એ વ્યવસ્થિત દોરી શકો છો, સમજ્યા? પછી આ દોરવામાં મજા નહીં આવે. અહીંયા તમે જુઓ છો, એક લીટીનો ઉપયોગ કર્યો છે, પછી બે લીટી, પછી ત્રણ રેખાખંડ એટલે કે લીટીનો, પછી પાંચ, ચાર. પછી આપણે પાંચ લેવી હોય તો તમે તમારી રીતે એવી કોઈ પેટર્ન બનાવો. પાંચ લેવી હોય તો હું આવી રીતે પાંચ લઈ શકું છું, આમ પાંચ થયા. પછી છ લેવી હોય તો હું આમ રીતે લઈ શકું છું, આમ ત્રિકોણ જેવું બનાવી બે અડીને આમ છ. સાત લેવી હોય તો આમ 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 લીધી, આમ અને આમ. ઓકે, 7 બની ગયા. હવે મારી પોતાની પેટર્ન અહીંયા આપેલ જગ્યા તમારી પોતાની પેટર્ન તમે બનાવવા માટે તમારે પ્રયત્ન કરવાનો છે. હું અહીંયા તમને એક પેટર્ન બતાવું છું. બાકીની જે 3 પેટર્નો છે, 2, 3, 4, એ બોક્સની અંદર તમારે જાતે તમારે પેટર્ન બનાવવાની છે. તમારે પેટર્નને એ આગળ વધારવાની છે. ઓકે, હવે હું અહીંયા આગળ બનાવું છું. તમે જુઓ કે અહીંયા મેં 11 ક લખ્યો છે. ઓકે, 11 ક લખ્યો, પછી મેં અહીંયા 12 ખ લખ્યો. તમે સમજી ગયા છો કે 11 પછી 12 આવે, ક પછી ખ આવે, તો 12 પછી કેટલા આવશે? 13, અને ખ પછી કેટલા આવશે? ઘ. બરોબર? એકના એક વસ્તુનું પુનરાવર્તન નહીં થાય, પરંતુ આ વસ્તુ આગળના આગળ વધ્યા જ કરશે. બીજું એક મેં ઉદાહરણ તમને આલું છું કે અહીંયા 2 છે, પછી 4 છે અને પછી 6 છે. એટલે આનો નિયમ એ લાગુ પડશે કે 2નો ઘડિયો થયો આ 2 એકા 2, 2ની અંદર બીજા 2 ઉમેર્યા તો 4 થયા, 4ની અંદર 2 ઉમેર્યા તો 6 થયા, 6ની અંદર 2 ઉમેર્યા તો 8 થયા અને 8ની અંદર 2 ઉમેર્યા તો કેટલા થયા? 10. બરાબર? હવે આ બે પેટર્ન તમારે જાતે કરવાની રહેશે. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. Thank you.